મિત્રો તમને એક વાત કહું, મને પબ્લિકમાં વિડીયો ઉતરો છે ને બહુ શરમ લાગે, એટલે મેં મારા ભાઈને કીધું હવે છે ને મારે એટલી હિંમતથી એવું કરવું છે ને, ગામમાં ગમે એટલા માણસો હોય ને એ બધાને સામે મારે વિડીયો ઉતરવા શરમાવું નથી. તે મારા ભાઈ મને ક્યાં લઈ જાય છે?
હા, ગામમાં.
ગામમાં લઈ જાય છે મને.
ચંદુ કે ચાચા ને ચંદુ કે ચાચા કે ઘર.
આમ જાઓ સિટીમાં જાઓ, તમારે ગામમાં ઉતરો, તમે ગમે ડિયર જાઓ ના વિડીયો ઉતારવા જાય. જલ્યો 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 જલ્યો, એ એ એ. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે હર્ષભાઈ જો અહીંયા રમે. એ હર્ષ, હું રેમ મોર મારી પાસે હર્ષ આવી ગયો છે ને અત્યારે જો દાંત કાઢી. હાલો આપણે ખાવા જવું ને હવે, ખાવું ને આપણે ખાવું ને. મારા ભાઈ જો હજી સૂતો છે અત્યારે, બધે જાગી જાય એકલો સૂતો. ભાઈ એ ભાઈ હાલો હશે આપણે ખાવું ને હવે, હાલો ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો મારા ભાઈ જો જાગી ગયો, ડાયરેક્ટ પીસી કરવા મળ્યો. કા ભાઈ કેટલો મોડો ઊભો થાય, કેટલા અત્યારે કેટલા 9:30 વાગે છે. દેખાડું કેટલા વાગ્યા? 9:30 છે. આમ જુઓ ઘડિયાળમાં એકવાર 9:30 વાગે ઠેઠ મારો ભાઈ જાગ્યો ને અત્યારે મારી મમ્મી જો અહીંયા લખે છે, અત્યારે એનું બાળ મંદિરનું એનું કામ કરે છે મારી મમ્મી. ખાસ મારા ભાઈને લાડ બધા વિડીયો ઉતારવાના છે, કોમેડી વિડીયો, લોંગ વિડીયો ઘણા બધા. કેમ કે આજે એને રજા છે ને, મારા પપ્પા તો કામે વે જશે એ દાડીએ રાખીને, ને મારા ભાઈ અત્યારે ઘેરે છે, આજ રજા રાખી મારા ભાઈ, એટલે આજ મારા ભાઈને છે ને લાડ બધા વિડીયો ઉતારવાના છે. કા ભાઈ ક્યાં શું કરતો હતા? હાલ કઈ મોઢું ધોઈને પછી વિડીયો ઉતારી. હાલ મેં તો નાસ્તો કરી નાખ્યો છે, પણ મારા ભાઈને હજી નાસ્તો કરવાનો બાકી છે. અને આપણે હર્ષભાઈ જો આપણો વ્લોગ જોવે.
તો એ તમને વ્લોગ જોતા શીખી ગયો, વ્લોગ જોતા શીખી ગયો લે.
જો વ્લોગ જોવા મળ્યો અત્યારમાં પોરમાં, અત્યારે હોવાનું છે પણ હું તો નથી, એમાં આપણે વ્લોગ જોવા મળ્યો. બોલો મિત્રો અત્યારે છે ને હું હરદેવ બધા વિડીયો ઉતરતા થાય. અત્યારે હરદેવ ભણવા ગયો છે, પણ ભણવા ગયો ને ત્યારે માયક લેતો ગયો. આ માયક લગાડ્યું હતું એને તે યાર નિશાળે લઈ ગયો. તો અત્યારે હું એની પાસે જાઉં છું નિશાળે માયક લેવા. હાલો કાંઈકમાં લઈ લઈ, નકર પાછું ભણવાનું શરૂ થઈ જાય. તો મિત્રો ફાઇનલી હું નિશાળે જઈ આવ્યો છું ને એની પાસે માયક લઈ લીધું છે. એની પાસે જો ને એ કહે છે ને હું તમારી પાસે આવતો હતો માયક દેવા, ને પછી માયક આવડો ફાઇનલી લઈ લીધું છે. હાલો ઘરે જઈને વિડીયો ઉતારી. ફાઇનલી હાલા ભાઈ માયક હા
લેવ. હું યાર કા ભૂલી હું કઈ કેતો થઈ
કઈ કહેતા નથી, દેવા જ આવતો હતો, અહીંયા અડધા પગી થઈ હતી.
કે હા મેળવ્યો છે ને. હા સારું છે વાત ચડ્યું નકર ગોત જ પાછા. અત્યારે અમે છે ને શું કરીએ છીએ ખબર, કોમેડી વિડીયોના શૂટિંગ કરીએ છીએ. અને અત્યારે માયકમાં જો આ માયક છે ને ફિટ કરેલું, એટલે માયક પકડાવેલું છે, એટલે કદાચ ક્વોલિટી મસ્તીની અવાજની આવતી હશે. અને અત્યારે ક્વોલિટી અવાજની તો રેડી આવે, પણ આ ક્વોલિટી તો જુઓ તમે, ઓહો એ ઉપર વાદળાને આઠ આઠ ફૂલે ફૂલ એ હાવ થોડું કરી નાખ્યું મેં, મસ્ત આવે મસ્ત.
મસ્ત આવે.
તો મિત્રો એમાં છે એવું કે અત્યારે છે ને આગળ કોમેડીના વિડીયો શૂટિંગ કરતા ને તો ક્વોલિટી ઉપર છે ને જોરદાર આવતી હતી, વાદળા ને બાદળા ને એવું બધું. તો અમે કીધું એક લોગનો કટકો લઈ લઈએ, આમ જો ઉપર જોરદાર આવ્યો બાકી.
કઈ ઘટે ને એવા વાદળા બતાવ્યું ઉપર. હાલ દર્શક, હવે પાછો કાંઈક નવો વિડીયો શૂટિંગ કરી રેડી.
મિત્રો તમને એક વાત કહું, મને છે ને શરમ લાગે, મને પબ્લિકમાં વિડીયો ઉતરવો છે ને બહુ શરમ લાગે. એટલે મેં મારા ભાઈને કીધું હવે છે ને મારે એટલી હિંમતથી એવું કરવું છે ને, ગામમાં ગમે એટલા માણસો હોય ને એ બધાને સામે મારે વિડીયો ઉતરવો, શરમાવું નથી. તે મારા ભાઈ મને ક્યાં લઈ જાય છે?
હા, ગામમાં.
ગામમાં લઈ જાય છે મને, અને બધાને સામે મારે વિડીયો ઉતરવાનો છે. હવે હું બોલી શકું ન બોલી શકું તો આગળ તમને ખબર પડશે. હાલો કાંઈ ગામમાં ફાઇનલ હું ગામમાં આવી ગયો છું ને અહીંયા બધું આમ તો જો પાણી કેટલું બધું અહીંથી જે ઓલે પણ નકરું પાણી છે ને ઓલે પણ છે ને નિશાળ છે. તમે ભેળવી મને ખબર ને. અત્યારે હું મારે ઘેરે જાઉં છું, આવો કાંઈક રસ્તો છે. અત્યારે મોસમ ને વાદળા ને બધું રેડી છે. બાકી જ્યારે દુકાને પૂગી ગયો છું ને મારા ભાઈ જો એટલે પણ ઊભો છે, દેખાય તમને? ના ઊભો છે. ફાઇનલી મારું ચેલેન્જ પૂરું થઈ ગયું છે ને હવે હું મારા ભાઈ પાસે જાઉં છું. હવે મારે છે ને ગમે એટલા માણસ હોય ને શરમાવું નથી, હવે મારે એવું કરવું છે. તમે હાલો મને ચેલેન્જ જો, એટલા બધા માણસો હોય, આમ જાઓ સિટીમાં જાઓ, તમારા ગામમાં ઉતરો, તમે ગમે ડિયર જાઓ ના વિડીયો ઉતારવા જાય. હવે છે ને શરમ મારે કાઢવી છે મારે બહાર. મારું ચેલેન્જ પૂરું થઈ ગયું. બોલ હવે.
કોંગ્રેચ્યુલેશન. હું તારી પરીક્ષા લેતો હતો કે તું કરી એક કે ન કરી એક એમ. હવે ધીમે ધીમે લગભગ કરીએ કીધું એવું લાગે છે. તો કોંગ્રેચ્યુલેશન એટલી હિંમત કરવા માટે.
Thank you.
આવી રીતના આગળ વધતા રહો.
તો એ તો માણા કઈ નતું. હવે કાંઈક પાછો મારા ભાઈ ચેલેન્જ દે ને એ મને ઉતાવળ થાય વિડીયો. લાડબના માણસો હોય ને તો મને અચાનક નો કહી દેજે કાલ વિડીયો ઉતારો હો.
આજકાલ કે
ને મારા મમ્મી ફાઇનલી બાળ મંદિરથી આવી ગયા છે. હર્ષભાઈ જો સુઈ ગયા. તો અત્યારે મારા પપ્પા કામેથી વહી આવ્યા છે અને અત્યારે અમે ખાવા બેસી ગયા છીએ. ને ખાવામાં છે બટેટા અને ગવારનું શાક ને છાશ. અત્યારે મારા ભાઈને માથું એટલે માથું હું પેટમાં દુખે છે અને એના હાટુ હું સોડા લેવા જાઉં છું દુકાને. હાલો કાંઈકમાં જઈએ, કારણ કે છે ને 4-5 દિવસ એને માથું એટલે પેટમાં દુખે છે ને એટલે અત્યારે સોડા લેવા જાઉં છું, કોઈક થોડીક રાહત મળે ને એને એમ. હાડી સોડા 15 ને આપી ચાલો 15. ફાઇનલી મિત્રો મેં સોડા લઈ લીધી છે, સાદી સોડા લીધી, કેમ કે પેટમાં દુખતું હોય તો સાદી સોડા પીવાય ને, સાદી સોડા થોડીક સારી પડે. આજ પવન થોડોક વધારે છે. હાલો કાંઈકમાં ઘેરે ભાગી ને અમારા ભાઈને સોડા ભાઈ, એટલે ઘડીક પેટમાં થોડીક રાહત મળે એને. ફાઇનલી પૂગી જશું ને આલ્યો સોડા. ભાઈ ક્યાં ગયો? આપણા હર્ષભાઈ જો જાગી ગયા. હાલો બસ થા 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 થા. આ કાછે લાગી ને તો મને કાઢી લ્યો બહાર, મારે બેહવું છે આગળ. એક નીકળો અને એક બેઠો. હિસકામાં હોવાની બહુ મજા આવે મને. જાગી જો હે, જાગી જો યાર, જાગી જો. કયું સપનું જોયું?
હા,
સપનામાં ખબર પડે કે?
પેપ્સી ખાવાનું સપનું કે નહીં? પેપ્સી ખાવાનું સપનું જોયું ને?
ના સોડા ફાળી ગયો લાગે, સોડા જો. આમાં ગેસ ભરાય છે ને ટીંડોળી થઈ જો, જો દેખાય, દેખાતી નહીં હોય એટલે તો અહીંયા આવતા જો જરી જરી દેખાણી. હાથ તરીકે આવડા આવી જાય ગ્લાસ પકડા લે. તો ફાઇનલી આપણી જલજીરાન બધું નખાઈ ગયું છે આદિ સોડામાં.
ટાઢી છે હો. જો મેં નાની હાટું લેવું છે ને પેટમાં દુખે ને એટલે અત્યારે જલજીરામાં નાખે છે સોડામાં. સારું શું કે છે, દુખે છે કે પેલા જેટલું?
નાખી સોડા લાવો થોડીક.
2 hours later.
હાલો, તમારથી છે ને કોઈ દી બોલાય નહીં ને એવું બોલવાનું છે. મારથી ન બોલાય કે આનથી ન બોલાય ને તમારથી જ બોલાવો છો. એક અલગ બોલો.
માથી ને બોલા તો જેવું તેવું બોલાય તો ચંદુ કે ચાચા ને ચંદુ કે ચાચા કે
દાંત હું કાઢી નાખ્યું.
તમે હું ચંદુ કે ચાચા ને ચંદુ કે ચાચા કે ઘર.
હાલ ફરીથી ફરીથી કર્યા. દાંત કાઢવાની લેની ભાઈ, ફરી હરખું કરવું તો કે કઈ.
અત્યારે વિડીયો બનાવવાનો છે, પણ આ ઉપર આમ તો જો સૂરજ હા ઉપર ઉપર જ છે. અમને કેટલી ગરમી થાય તો અમે તડકામાં બેઠા બેઠા વિડીયો ઉતારીએ, એ પણ ખાલી છે ને તમારા મોઢા ઉપર સ્માઇલ લેવા હાટું. તો અત્યારે 5:45 થઈ ગયા છે અને હરદેવભાઈ ને એ તને બધા ભણીને વહી આવ્યા છે. જો ઓલા પણ જયદીપ બેઠો, એટલે તો ભણવા બેઠો અત્યારે તો નવા ચોપડા મળે એમને. ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાનો સા આવી ગયો છે, ગરમા ગરમ સા. અહીંયા મારો ભાઈ પીવે છે અને અહીંયા આપણને મળી ગયો. જો હું બહુ સા ન પીવો પણ ક્યારેક ક્યારેક મને પીવાનું મન થાય ને તો સા લઈ લો જરી ગયો. તો હું તો ફાઇનલી ફ્રેશ થઈને વહી આવ્યો છું ને અત્યારે મારા ભાઈ જો એ તને ફ્રેશ થઈને વહી આવ્યો છે. ને અત્યારે હરદેવ ને જયદીપ ને એ બધા તને ઘેરે વહી ગયા છે. એટલે મારા સીતાભાઈ ને લેવા આવ્યો છે ને એટલે એને હારે વહી ગયા છે. હું અત્યારે ઘોડિયામાં ગળીને બેઠો, કારણ કે આ એક જીગા છે ને ના મને ને મારા ભાઈને સુકૂન મળે, મજા આવે ગમે કંઈક કામ હોય ને.
એ વાત સાચી હો. બધા કે આ ઘોડિયામાં હું બેસી રહીને આ ને તે ને એમ બધા કે, પણ ઘોડિયામાં તો મજા આવે છે એવું લાગે કા થાક હોય ઉતરી જાય ને આમ અલગ જ ફિલિંગ આવે કેવું લાગે કા.
હા, ક્યારેક ક્યારેક તો અહીંયા છે ને હર્ષ અહીંયા ફૂતો હોય ને તો મારા મમ્મીને કહું કે જલ્દી ઝઘડે મારે બેહવું છે, કારણ કે ઘોડિયામાં બેહીને તો મજા આવે, એડિટિંગ કરવાની મજા હોવાની ને, એટલે અમે ઘોડિયામાં ગળીને હુઈ. તમે બધા કોમેન્ટ કરો ને કે હું કામ હું આ હાટું. અને હર્ષ જો પણ બબલું ખાય તે. એ હર્ષ મને દેની દેની મને
નહીં કે નહીં કીધે નહીં કે
બબલું દેની મને બબલું દે. હા મહિને જતો ઈ
ઈ કે ઘાઘામાં ઈ એમ કે છે ઘાઘામાં ફાયદા નકર માનશે શરમ આવી છે. કા ક્યાં હતા?
અત્યારે છે ને અમારી ગાયને સડી છે. આ જો અહીંયા એને ઓલે પણ બાંધવાની છે, ઓલે પણ ખીલો છે ને ઓલે પણ ના બાંધવાની છે. પણ અત્યારે જો તો કેમ ઠેકડા મારે, જોઈ લો જોઈ લો. હું તો જો ઓહો કેટલી થોડે તક દોડીને મારી પાસે ન હોય તો સારું.
વિડીયો ઉતારવાનો હા તે હારું
જલ્યો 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 એ એ એ મારી પાસે ન આવે. તો ઠેકડા મારે વાલા એક આવડા એ કરે, એટલે આ એ કરે અને હિંમત તો જો કઈ ઓલા પણ ગઈ ઠેકડા મારે આ અહીંયા ઈ કરે એટલું એવું
લઈ જા ને લે યાદ મૂકી
લે લા પણ આ. તો ફાઇનલી મિત્રો આપણી ગાય છે ને આ જોઈ બંધાઈ ગઈ ફાઇનલી. હવે ઓલે પણ રોટલો નાખો નિરણ નાખીને બધું કર્યું ને તારે ઠેઠાઈ બંધાણી માઇન માઇન મારે કઈ પાસે ન જવું.
એને સૂટી કરીએ, સૂટી કરીએ ને એટલે કોઈ બંધાય જ નહીં. એને ઠેકડામાં આખા ફળિયા મારે તો જ મજા આવે.
હા, તોડીને એટલે ડાયરેક્ટ ઠેકડા મારવા માંડે આખા ફળિયામાં. તો મિત્રો, અત્યારે મેં ખાઈ લીધું છે, મારા પપ્પાએ ખાઈ લીધું ને અત્યારે મારા ભાઈ જો ખાય છે. મારા ભાઈ ને અનિતા ને મારા મમ્મીની બધે ખાવાનું બાકી છે. હર્ષ શું અહીંયા હું સિરિયલ જોઉં. આ સિરિયલ આવે કાકા આવી છે ને હવે મારે એડિટિંગ કરવાનું છે બ્લોગ વિડીયો અને કોમેડી વિડીયો. તો હાલો, ગાયકમાં છે ને એડિટિંગ કરી નાખું ને આ વિડીયોને છે ને આ એન્ડ કરી દઈ. તમને પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો, મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. અમને કેટલી ગરમી થાય તો અમે તડકામાં બેઠા બેઠા વિડીયો ઉતારી, એ પણ ખાલી છે ને તમારા મોઢા ઉપર સ્માઇલ લાવવા હાટું. તો એ એટલે એ બદલ.